Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરાની સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો આઈ બધા? કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો વાગ્યા છે અત્યારે સવારના સાડા નવક થવા આવ્યા. એક તો મારે ટાઈમિંગની પ્રોબ્લેમ રહેવાની જ છે. નવ ને અગિયાર મિનિટ જેવો ટાઈમ થયો અને આજે ઝાઝા દિવસો પછી બધાયની ઝાઝા ઝાઝા સીતારામને જય શ્રી કૃષ્ણ. કારણ કે હમણાં કંઈ વ્લોગ સ્ટાર્ટ કરવાનું મૂડ જ નથી બનતું. હમણાં મમ્મી દીકરાને એટલો ટાઈમ જ નથી મળતો કે વ્લોગ માટે ટાઈમ કાઢીએ. ને બધો ટાઈમ છે ને મમ્મી દીકરાનો જ સ્પેન્ડ કરવામાં, ઘરના બધા હામટા હતી રમાડવામાં, એમાં કી ટાઈમ વ્યો જાય, કી દિવસ વ્યો જાય ખબર નથી પડતી. ને મને એવું લાગે કે આ દિવસો છે ને હું એના એરી વધારે સ્પેન્ડ કરે, કારણ કે હું વિડીયો તો પછી વિડીયો ઉતારવાનું કરે ને તો વિડીયો શૂટિંગ આખો દી કંઈક ને કંઈક એક્ટિવિટી શૂટ કરવી પડે, કારણ કે વિડીયો આખા દિવસનો પૂરો કરવો પડે તો પછી કંઈક ને કંઈક એક્ટિવિટી શૂટ કરવી પડે નહીં તો પછી બેબી ધ્યાન ન રહે ને વિડીયો શૂટ કરીએ તો પાછો એડિટ કરીને અપલોડ કરવો પડે, તો પાછું અપલોડ કીધા વિના ન રહે. એ થાય કે શૂટ કર્યો તો હાલો એડિટ કરી નાખીએ, ટાઈમ મળ્યો હતી ને અપલોડ કરી દઈએ. તો પછી હે ને એના વાહે પછી જીવ ખુઈતો રહી હતી. પછી એ થાય કે ને હમણાં થોડાક દી પેન્ડિંગ રાખ્યું હતું વિડીયો શૂટ કરવાનું. ને મમ્મી દીકરા એમાં બેબી ટાઈમ સ્પેન્ડ વધારે કરે, કારણ કે એ એટલો જલ્દી મોટો થાય ને કે એમ થાય કે આ દિવસો પાછા નહીં આવે, કારણ કે જે બેબી નાનું હોય ને ત્યારે એની ક્યુટનેસ કંઈક અલગ જ હોય, તો મજા આવે થોડુંક. ને એ પણ આપણા એરી એક થાય એની થોડુંક ટાઈમ દઈએ તો તો બસ એ હું વધારે થાય કે થોડીક નેપ લઈ લઈએ. હમણાં ને મારા ફોનની એમબી ઇની પડી હોય, બસો એમબી કે ત્રણસો એમબી માન જો વપરાતી હોય ને એ પણ કોઈક પણ એક કોઈ પણ એક્ટિવિટી જોવાની હોય, બાકી એટલો વિડીયો શૂટ નથી થતો એટલે એટલો શેર નથી કરતી. બાકી થોડોક મોટો થઈ જાય ને પછી વધારે ટાઈમ મળીએ એટલે પછી આપણે કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખ્યું. પણ હમણાં થોડોક ટાઈમ માટે ક્યારેક ક્યારેક આવી ને ક્યારેક ક્યારેક બ્લોગનું કંઈ ઓલું નહીં રહે, કારણ કે બપોર સુધી બ્લોગ શૂટ કરીએ ને પાછો કંઈક ને કંઈક બપોર પછી મહેમાન નાતે હોય તો એમાં એટલો ટાઈમ ન મળે એડિટિંગ કરવાનો. ને હમણાં તો મહેમાનની આવક જાવક ચાલુ છે, આંગળી દેવાના આન તેન, કારણ કે અમારે વ્યવહાર મોટો રહીએ એટલે મહેમાન થોડા ઘણા થોડા ઘણા કાયમ ચાલુ રહે, તો એ હાટું છે ને હમણાં કંઈ ટાઈમ નથી મળતો. ને બેબી છે ને આજે બે મહિનામાં પાંચ દિવસ ઓછા હે, હમણાં બે મહિનાનું થાય પાંચ તારીખે, તો આજે છે ને એનું પહેલું રસીકરણ હે, તો ગામમાં હુયું દેવરાવ જવાનું હે. તે બુધવારે હતી. અત્યારે તો હું તો સવારનો ઉઠ્યો તો સાડા છ વાગ્યાનો હતી, એમાં ધીંગાણા દેતો ઘડીક વાર ને બસ આગળ હોતો હોય ને અમે થોડું ઘણું કામકાજ ને આમ તેમ બપોરાનું કરી લઈએ તો પછી ઉઠે તાર હુયો દેવરાવા જવાનું થાય. ને લીલો સાહેઠ કેવી હતી હમણાં આવી હે, હુયો દેવરાવા જવાનું થાય તાર. ને બાકી બધા હવ હવનું કામકાજ કરે આમાં અડાવરા અડાવરા. હું કરતી હંજવારી ફૂઈ કરે અહીંયા બપોરે પાણીની તૈયારી હીરામણ વહેલા હવારી કરી લીધા ને ફૂઈ નાખ્યું શાક ભરેલ રીંગણાનું, તી ઈ કરે ઈ બપોરાનું કરે એનું બધું કામકાજ. ને સવારમાં હે ને અમારે થોડુંક ધડબડાટી વાળું કામકાજ હોય, હીરામણને ભેગું હોય ને એને ઉઠવાનું ભેગું હોય, તે ઘરે ઘરે રમતો હોય ને ઘરે ઘરે ધીંગાણા કરતો હોય, ત્યાં હે ને દહ કી વાગે જાય ખબર નથી પડતી. તે પાછા બપોરા વહેલા હોય, આ તો અગિયાર વાગે હીરાવે એટલે અમે સાડા આઠે હાથી હીરામણ હોય ને પાછું અગિયાર વાગે આતાનું હોય, પાછું અમારે એક વાગે બપોરાનું હોય તો ને અમારે બપોર કી થઈ જાય ખબર નથી પડતી એટલી.
ગોપાલ અમારા હે ને અમારા ગોપાલ હે ને ધીંગાણા બહુ કરે, ઉઠે ઉઠે ને ધીંગાણા, ઉઠે ને ધીંગાણા સીધા.
હમ તો બસ
બે ફોન જાય.
હે બે ફોર્મ જાય, કારણ કે હવાનો ધીંગાણા કરતો હતો ને તે એ ગાડી હોય હો જાય આગળ થોડીક વાર વાંધો નહીં આવે, દોઢ કલાક બે કલાકની ને ફારી લઈ લી ત્યાં તો અમે અમારું જૂનું મોટું કામકાજ કરીને પરવારે જાય. ને આજ પેલું હે રસીકરણ એટલી કામ થાય. પેલું હું દેવરા વગાતા ફૂઈને તે દુ હે ને તો નહોતા બોલ્યો કઈ સાનો મને રૂનો નહોતો, કારણ કે તે તો એટલો નહોતો કાંઈ આઠ દિનો થયો તો તે દુ ગાતા ને નહીં બીજે જ દી ગાતા ને. હા, મને હમણાં કઈ મગજ નથી રહેતો કઈ યાદ. બીજે જ દી દેવરાવ ગાતા ને તે કઈ બોલ્યો નતો. આજ આજ ત્રણ હુયા ભેગા હે,
કેમ કે નો ટેન્શનમાં રહે ને તો જ મગજ હાલે, તો થતું હોય.
તો આજ ત્રણ હુયા ભેગા હે તે જોઈએ થોડાક વહીમાં જ લખીએ.
તો ગોપાલ અમારે ડાયો હોય એટલે વાંધો નહીં આવે.
હા, ડાયું હોય એટલે વાંધો નહીં આવે.
બહુ જ નો બહુ જ નો ડાયો હોય.
હોજો હે બધા છોકરા જે રોતા હોય ને ધીંગાણા કરતા એટલું ને રમે તારે ન રહીએ ને જરાક ધીંગાણા કરવા હોય તાર.
ગોપાલ હે ને અમારે ડાયો જ છે, એને કોઈ ઘેલો કેતા જ નહીં, બહુ જ નો ડાયો હોય.
હમ બહુ જ ન ડાય એને કરવા હોય તાર ઘારક જ અઠવાડિયે મેં કહેતો બે દી જ કરે ધીંગાણા, પછી વાંધો ન હોય. ઈ પણ ખારક કીક પણ અહીં નહીં તકલીફ જેવું હોય કે કાશી નીંદરી ઉછો હોય કે તાર જ કરે, બાકી વાંધો નથી આવતો. હોજો હોય રેમ નો રી એકલો એકલો. તો એની સાથે છે ને બ્લોગ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, ને ન હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કામકાજમાંથી વહેલા પરવારે જઈએ તો પછી હે ને ઉઠે તા તો હુયો દોરવાનું ટાઈમ થઈ જાય તો પરવારે જઈએ.
હાલો, તો હું થઈ ગઈ છું એકદમ રેડી ગગનની ગામમાં લઈ જવા માટે. ને હેને હું તો હવે કસ કસ કરે એટલે ઉઠવાની જાજી વાર ને કપડાને બપડાને બધું રેડી રાખ્યું કે સીધું જવા થઈને માંથી નીકળીએ એટલે હુરીએ. બહુ ડોલકો કીધો તો બેઠો જ હોય મારી વાત જોઈને. ને આજે ને પેલું હુયો હોય ને એટલે હે ને થોડુંક ઓલું થાય કે નહીં રોહે કે કામ કરીએ કે એવા હાટું થઈને ને ભેગું જવું ને ફૂઈનો જીભ ન તરપે એ પણ આવે. તે નકર તો ફૂઈને લીલો જાય તો દેવરાવે તો હાલે, પણ મણી થાય કે વરે રોહે ને સાનું નહીં રહે તો તો એવા હાટું થઈને પેલો હે ને એટલે ભેગું જવું, નકર તો પછી ગમે જાય તો ફૂયો દેવરાવે તો હાલે, કારણ કે બસ સાનું ન રહે તો પાછું રેડી સડે જાય. તો એવા હાટું થઈને જીવ નેત રહેતો તે થાય કે ના ના ભેગી જાય, નકર તો બે બે જણ જવાની જરૂર નથી. ને હે ને ત્યાંના જે નર્સ છે ને એ બહુ જ ને હે ને મગજના એકદમ શાંત સ્વભાવના હે, તો સારી રીતના જવાબ દે. અત્યાર સુધી હે ને મણી જી કોઈ તકલીફ થતી ને તો એ મેં એના નંબર રાખ્યા હતા ને તો એને ફોન કરતી ને તો એ ફોનમાં મને દવા લખી દેતી, તો હું મેડિકલેથી મગાવી લેતી, કારણ કે પ્રેગ્નન્સી રહી તે દી ને હું બતાવવા જતી તો એટલી સલાહ દેતા આ તે ને દવાઈ કોઈ આ તે ફોન કરીને કહેતી તો એ લખી દેતા. સ્વભાવના બહુ જ સારા હે. તો મેં હે ને લીલાને કીધું, મેં કીધું પેડા હે ને ત્યાં મોકલાવજો. તો એ કહે કે ના, તું આવી રીતે તો આપણે જાય ને તે તું લેતા જાય. હું તે સવારમાં હે ને લીલો ગતા રહેલી ત્યાંથી બરાબર હે ત્યાં પેડા લેવા, તે બસ આવે ને તો પછી જઈએ. ને પ્રેગ્નન્સી પછી પણ હે ને મેં ટીચર્સ માટે ને બધા ઘણા બધા કોલ કરી લીધા. બેબીનું એની થોડીક શરદીનું ઓલું થયું હતું એ હાટું થઈને તો એ ને સારી રીતના એવો જવાબ દે ને અત્યારે ફોન ઉપર કોઈ જવાબ ન દે એટલું તો બહુ જ ને સારા હે. વાંધો ને એનો હાથી હરવો હે, તે વાંધો નહીં આવે લગભગ તો.
મને હવે થઈ ગઈ તૈયાર.
હા, સાસુમાં પર રેડી થઈ ગયા. એ કહે ને પેલા આપણે બે તૈયાર થઈ જાય તો એની પછી તૈયાર કરવા
પછી ગોપાલિયાને તૈયાર કરવો હલબો લાગે.
હાલ બોલાય. પેલા ફેરે છે ને તે મણી જરા કઈ થાય કે ભેગી જાય, ન કરતા ફૂઈને ગમે જાય તો દેવરાવે તો હાલે, પણ રોવે તો પાછો નો રીએ.
રોવે તો ન રે.
ને પછી તો જરાક મોટો થઈ જાય એટલે વાંધો નહીં આવે. બે મહિના ત્રણ મહિના થઈ જાય ને તો પછી એને પેટ ભરવાની ઓલી કંઈ ન રીએ, નકર જો રેડી સડે ગયો તો પાછો સાનો ન રહ્યો. તો એવા હાટું થઈને થાય કે જરાક ભેગી જાય ને તો પેલા ફેરે જીવની સંતુષ્ટિ જરે. મા બન્યા પછી હે ને જીવ એવો કંઈ જાણે ખબર નહીં મારો થઈ ગયો કે એ થાય કે એના વિના ધરપતો ને નવી કઈ એક્ટિવિટીમાં પણ એ થાય કે મન નથી થતું કરવાની, એમ થાય કે એના હારે વધારે ટાઈમ સ્પેન્ડ કરીએ. ને મા બનવાની ખુશી છે ને દુનિયાની બધી ખુશીઓમાંથી કંઈક અલગ જ લેવલની ખુશી છે. એ જે ફીલ કરે ને એને જ ખબર હોય. તો થોડોક માનો જીવ છે એટલે ન રહે શકીએ. એનસી પહેલાંના ડ્રેસ છે એની ફિટિંગમાં પાછા થઈ ગયા, એટલા લૂઝ થાય. નેત વેઇટ વધ્યું કે નેત ઘટ્યું, પાછું જે પોઝિશનમાં હતું એની પોઝિશનમાં આવે ગયું.
ગેન થયું હતું સાડા આઠ નવ મહિના થયા ને તે વધ્યું હતું પાછું. અત્યારે તો અહીંયા આવ્યા ને તે પાછું હોતું એમને એમ કાંટો આવે. હાલો, છોકરો થઈ ગયો છે રેડી, પેક કરી દ્યો, પાંજરામાં પૂરી દ્યો પાંજરામાં.
આ
આજ કી કીનો લે જાય મણી આખ્યું તો વિસાઈ ગઈ હે તરીકાને.
મને ઉતાર નાખ્યા, ઓઢણું ઉતાર નાખ્યા.
હાલો, ગટિયા નહીં જશે, લગન છે.
આઠ કિલો થાય, દોઢ કિલો.
દોઢ કિલો વજન વધી ગયો છોકરાનો. બે કિલો ઘટે ગયો છોકરાનો, બે કિલો વધે ગયો.
ન્યા લે લે.
હાલો, હમ પગ ટાઈટ પકડજો એમ, બેવડો નો બેવડો નો વરવા દેતા.
હલવો ના જોઈએ, પાછું ઇન્જેક્શન કાઢી લો ને ત્યાં સુધી. હા, દબાઈ ઊભો કરી લો. ચલો, હવે મૂકી દો, પકડાવો આવી રીતે પકડાવો. હલી હલાવી દઈ દે.
ઓકે.
વાગ્યા અત્યારે ઓલરેડી સાડા છ ને એને ગગલાને બપોરે હુયા દેવરાવીને ભાગી ગયા હતા. હુયા ત્રણ હોય પણ આવ્યા બે જ પગના, બે સાઈડમાં દીધા પગમાં. ત્રણ હોય, એક હાથનો હોય, પણ એ હાજરમાં નહોતો, તે બાકી હે, એ આવતા મહિને દેવરાવવાનું હે. ને બે દીધા હતી હે ને વહેમાં ત્યાં લઈ ગયા જરાક. બપોર દેવરાવીને ભાગી આવ્યા હતા ને તારે એક નીંદર કરી લીધી, પાછો ઘડીક વાર રમ્યો હતો. તાજે તાજું હતું તો વાંધો નહોતો આવતો. તે રમ્યો હતો બપોરે આવે ને ઘડીક વાર ને પાછો દોઢ વાગે હુવે ગયો હતો. બે સાડા બે પાછો કસ કસ કરતો હતો અઢી વાગે ને પાછો હુવે ગયો હતો. ત્યાં આગળ ચાર વાગે ઉઠ્યો હતો ને હે નીંદરમાં રોવે ને ઓલો પગ હલે જાય ને તાર દુખે, તે તાર જરા કસ કસ કરે. મેડમે કીધું હતું કે એકાદો દી વહેલું રાખીએ, તાવ ને આવી જરાક ને તાવ એ આવ્યો બપોરનો. અત્યારે ઉઠ્યો તારનો બહુ તપે. તે તાવની ગોરી ને ટીપા બે આપ્યા, દુખાવાની ગોરી અને તાવના ટીપા હે, તે આગળ પીવરાવા. પણ હે ને હજે નીંદરમાં ને આંખો ખોલતો કે ને કંઈ ઉઠ્યો ત્યારે સીધું રોવાનું જ કરે. એટલે બીએ ગો ને બહુ જ દુખે, પાછું કહ મરડાટ બહુ કરે ને એટલે પગ ઉપાડે એટલે પગ દુખવાનું હે, તો એ થોડુંક વધારે હે. આજનો દી નીકળી જાય ને તો કાલે તો બધું રેડી થઈ જાય પાછું બધું. એકાદો દી બે દી નીકળી જાય ને તો પાછું રેડી થતું થાય બધું.